જોવો ને સ્વામીનાથ, મેં મંગાવ્યું કઈ લાયા?
હા હા, તું એ હું હાર મંગાવ્યો છે ને, હું મંગાવ્યું તું?
હા, તો કઈ નતો મંગાવ્યો.
તે કંદોરો, હા, બાજુ લાવ્યો છો ને?
પાછું ક્યાં લાવ્યો છો?
તઈ તું એ હું મંગાવ્યું તું?
હા,
એટલે લે, એ તો સારું, આ વરાજી થઈ ગયું. જો છો આમ બહાર ગામ. હા, લાવ્યો છો ને? હા, હું મંગાવ્યું તું? હા, અને તું એ શું મંગાવ્યું તું? એ આમ જેવું તેવું હજે તો છે આમ તો. હા, હોનાની ઈ લાવ્યો છો.
અરે જવો ને સ્વામીનાથ, મેં મંગાવ્યું લાવ્યા?
હા હા, તું એ તો ઓલી નર્સરી શું કરતું?
ના ના, કઈ કંદોરો નતો મંગાવ્યો.
એટલે આ આજે કઈ નો કઈ ભૂલાય ને આમાં બધું.
લઈને એ પાપી પીટો આવ્યો, ખાવાનું કઈ ન લાવ્યો, મારા રોયા મારો હળવાની ટેવ છે.
હે એલી તને કાલા બોલાની તારે ટેવ છે.
એ પાપી પીટો આવ્યો, ખાવાનું કઈ ન લાવ્યો, મારા રોયા મારો હળવાની ટેવ.
હે તને હવે કાલા બોલાની તારે ટેવ છે.
એ ડુંગર પથ્થર રળિયા મૂકે ત્યારે બાજુ કુવા, ડુંગર પથ્થર રળિયા મૂકે ત્યારે બાજુ કુવા. એ બાજુ એટલું બતાવીને ભાગ્યા ભુવા, મારા રોયા મારો હળવાની.
તને હવે કાલા બોલાની તારે ટેવ છે.
એ પાપી પીટો આવ્યો, ખાવાનું કઈ ન લાવ્યો, મારા રોયા મારો હળવાની ટેવ.
હે ડુંગર પર છે દયાળુ ને માથે ધોળી ધજા. ડુંગર પર છે દયાળુ ને માથે ધોળી ધજા. એ ખાવા પીવામાં ખાવા પીવામાં કાંઈ ન મળે, રમવાની છે મજા. તને કાલા બોલાની તારે ટેવ છે.
એ કોટડામાં બળદ રાજા લાંબી રાખે દાઢી, કોટડામાં બળદ લાંબી રાખે દાઢી. એ ઉગમણાની આગ મૂકી આથમણી કાઢી, મારા રોયા મારો હળવાની ટેવ.
તને હવે કાલા બોલાની તારે ટેવ છે.
મારા રોયા તારવાની ટેવ છે.
હે તારા બાપે ઘોડી લીધી હવાગઢનું ભાઠું. તારા બાપે ઘોડી લીધી હવાગઢનું ભાઠું. એ ઠકરો મારી, એ ઠકરો મારી સડવા જતા ભાંગી નાખ્યું ઠાઠું. જાને કાલા બોલાની તારે ટેવ છે.
રોયો મારા રોયા તાડવાની ટેવ છે.
જાને હવે કાલા બોલાની તારે ટેવ છે.
એ આટડીમાં હદરા દેને તો એક વર નાકા, હદરા દેને તો એક વર નાકા. એ આયુ વેસે આયુ વેસે એક લાખ આકાશ દરબાર હરોયા હરોળાની ટેવ છે.
હે ઢીલું કરતા ટાઢું લાગે હું કઈ તારે કડે. હે ઢીલું કરતા ટાઢું લાગે હું કઈ તારે કડે. હે લકડી વગર કીધે કરે તાને કાલા બોલાની તારે ટેવ છે.
હું ચડીનો હું તો ડોરો માથે દોડી દજા, હું ચડી હું તો ડોરો માથે દોડી દજા. ખાવા પીવામાં એ ખાવા પીવામાં કાંઈ ન મળે, રમવાની છે મજા, મારા ડોળા હળવાની ટેવ છે.
જાજે હવે કાલા બોલાની તારે ટેવ છે. હાલો.